સરકારે અત્યારે જાહેર કર્યું છે, જો આપણી આવક બાર લાખ રૂપિયા સુધી હોય તો આપણે કોઈ ટેક્સ ભરવાનો નથી થતો. પણ મારા કેસમાં એવું છે કે આઠ લાખની તો મારી સેલેરી છે અને બીજી ચાર લાખની ઇન્કમ છે એ મને મળી છે મ્યુચ્યુઅલ ફંડ કે ઇક્વિટી અથવા કે લોટરીમાંથી મળી છે મને, હાલો એમ માનીએ આપણે. અને મારી ટોટલ ઇન્કમ થાય છે બાર લાખ રૂપિયાની, પણ મારે ટેક્સ ભરવાનો થાય છે, કેમ કે આ બાબતમાં મારી સોર્સ ઓફ ઇન્કમ અલગ અલગ છે. જે મારી આઠ લાખ રૂપિયાની જે સેલેરી ઇન્કમ છે એમાં તો મને હંડ્રેડ પર્સન્ટ ટેક્સ રિબેટ મળશે. જે મારી ચાર લાખ રૂપિયાની ઇન્કમ છે એના ઉપર ટેક્સ સ્પેશિયલ રેટ અકોર્ડિંગ લાગશે. એ જો short term capital gain હોય તો એના ઉપર મારે વીસ ટકા ટેક્સ ભરવાનો થાય છે, એટલે ચાર લાખના વીસ ટકા એટલે કે એંસી હજારનો ટેક્સ ભરવાનો થાય. અને જો એ ચાર લાખ રૂપિયા long term capital gain હોય તો મારે ટેક્સ ભરવાનો થાય છે સાડા બાર ટકા અને ત્યાં મને એક લાખ પચીસ હજારની છૂટ મળે છે. હવે વધે છે બે લાખ ને પંચોતેર હજાર, એના સાડા બાર ટકા એટલે કે મારે ચોત્રીસ હજાર ત્રણસો પંચોતેર જેવું ભરવાનું થાય. એટલે તમારે એવું નહીં માનવાનું કે તમારી બાર લાખની આવક છે તો તમારે ટેક્સ ભરવાનો નહીં થાય. એ ડિપેન્ડ કરે છે તમારા આવકનો સ્ત્રોત શું છે એના ઉપર તમારે ટેક્સ ભરવાના થાય છે, કેમ કે બધી જગ્યાએ ટેક્સ સ્લેબ અલગ અલગ હોય છે. આ માહિતી તમને સારી લાગી હોય તો આ વીડિયો તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને fianance વિથ હેમંતને ફોલો કરો.